પ્રસંગ હતું
હમ હમ.
અને આપણે એ રીતના કરવાનું છે.
ક્યાં ગામથી બોલો?
આપણે તાલુકો વીરપુર,
તાલુકો વીરપુર. ગામ કયું તમારું?
ગામ છે ધોળી ઘાટડા.
ધોરી ઢાટડા.
હા.
હમ. તમારું નામ?
વિજય જયસિંહ તલાર.
વિજય જયસિંહ
તલાર.
તલાડ. ક્યાં સમાજમાંથી?
ઠાકોર.
ઠાકોર સમાજ.
હમ.
ઉંમર કેટલી છે તમારી?
ઉંમર છે 26-27.
27 વર્ષ.
હા.
પેલા લગ્ન તે સગાઈ નથી થઈ?
ના, લગ્ન થયેલા પણ આપણે પેલા કરેલા, પણ છૂટાછેડા કરેલા.
છૂટાછેડા થઈ.
હા, એટલે છોકરીને લગ્ન થયા પછી એવો કહેતેલા કે મને ઘર પસંદ નહીં એમ.
હમ.
પછી મેં કીધું કે સારું, મેં કીધું ઘર પસંદ ના હોય તો મેં કીધું તમારી મરજી, આવું ના આવું. કે મારે છૂટું થવું. મેં કીધું સારું એમ.
ઘર પસંદ ને એમાં એટલી તકલીફ પડાવી દીધી.
હા, એવું થયું એમ.
એવું થોડું હોય. શું અત્યારે શું કામ શું કરો?
અત્યારે કામ છે આપણે ડ્રાઈવરિંગનું કામ કરું છું, ડમ્પર ચાલવું.
હમ. પોતાનું પોતાનું છે?
એવું છે. ના, નોકરી કરે છે.
કેટલો પગાર કેટલો આવે?
પગાર આપે છે, જમવાના બધા થઈને 26,000 આપે છે મહિને.
24,000. અત્યારે પરિવારમાં?
પરિવારમાં કંઈ નહીં, ખાલી મમ્મી છે અને એક ભાઈ છે નાનો, અને બે બહેનો હતી, એમના લગ્ન થઈ ગયેલા.
હમ હમ. હમ. તમે બધેથી મોટા?
હા, ના, બહેનો બધાથી મોટી.
હમ. બેનો બધે મોટા, તમે ત્રીજો નંબર, બરાબર ને?
હા, ત્રીજો નંબર.
જમીન છે?
જમીન છે 2 વીઘા જેવી છે.
2 વીઘા જમીન છે.
હા.
હમ. કયા સમાજમાં કરવાનું છે?
આપણે ઠાકોર સમાજમાં મળે તો ઠાકોર સમાજમાં.
નહીં, બીજા સમાજ ચાલશે ને?
હા, તો ચાલે ને, આપણે એમપી બાજુ, યુપી બાજુ હોય
હમ.
તો બી ચાલે.
કઈ બાજુ?
રાજસ્થાન, એમપી, યુપી બાજુ હોય તો બી ચાલે.
યુપી બાજુ હોય તો ચાલે.
હા,
હમ. પાછું હિન્દી હોય તો પછી તમારે મેળ નહીં આવે.
બરાબર
5 દિવસ રોકાય ને પાછું જતી રહે તો શું કરશું?
બરાબર.
કેમ કે આપણી બાજુ ગુજરાતની હોય, અમદાવાદ બાજુ, સુરત બાજુ નહીં.
હા, તો વાંધો ના, આપણી બાજુના કેમ કે માણસો સમજે બી સારું.
હા, એટલા માટે જ. અને ભલે પછી સમાજ ગમે એ હોય, પણ સમજે સામે, આપણી પરિસ્થિતિ સમજે એવું પાત્ર જોઈએ ને સાહેબ.
હા. હમ. હા હા, જોઈએ જોઈએ.
એટલા માટે, બીજું કઈ નહીં. આપણે ઘરની પરિસ્થિતિ જોવી જોઈએ.
બરાબર.
હમ.
તો એટલા માટે આપણું ઘર સંસાર હાલે એવું નાના માણસો હોય
હા,
એટલે એવું ચાલે.
બરોબર.
બરાબર ને?
હા.
હમ. અત્યારે કેટલો 26,000 પગાર તમારો?
હા, 26.
હમ. એટલે સુરત તો અમદાવાદ લગીમાં ચાલે ને તમારે?
હા, ચાલે.
હા, તો આપણે કોન્ટેક કરાવશું, બરાબર?
હા, તો કરાવજો. અને આ જ નંબર છે આપણો, બરાબર?
હા, આ જ નંબર છે ને તમારો. ફોટો એક નાખજો.
હા,
તમારો ફોટો ખાલી નાખી દેજો, બીજું કંઈ નહીં.
એટલે ફોટો વોટ્સઅપ કરી આપજો, હે ને?
હા, ખાલી વોટ્સઅપ ફોટો કરી બીજું કંઈ
બરાબર. એડ્રેસ બેડ્રેસ બધું લખાઈ ગયું?
નહીં. એડ્રેસ બેડ્રેસ કંઈ શું લખવાની જરૂર, એડ્રેસ તમે બોલ્યા આવી ગયું બધું.
બરાબર.
કેમ ત્યાં લખાઈ ગયું.
હા હા,
બરાબર.
સારું, તો હું ફોટો વોટ્સઅપ કરી આપું હો.
હા, તમારો ફોટો મોકલી દેજો. અને અત્યારે તો સમજી લો ને, કોઈ બાળકી સાથે આવતી ચાલશે ને?
હે?
કોઈ બાળક આવતું હોય નાનું દીકરી તો ચાલશે?
હા હા હા, તો ચાલે એમ, એકાદું હોય તો ચાલી જાય.
એટલા માટે કહું કેમ કે નાની કોઈ દીકરી બેબી આવતી હોય સાથ મેં, તો સામેવાળા વ્યક્તિ કે આ ભાઈ આપણને પસંદ છે અને બરોબર છે અને સારા વ્યક્તિ છે, તો કેને કે એ સામેવાળા કહે આપણને, તો અમે સમજાવી શકીએ ને એમ કે ભાઈ હા પાડ્યો છે, નાની કોઈ બાળકી આવતી તો ચાલશે.
બરાબર. બરાબર બરાબર બરાબર
એટલા માટે, બીજું કોઈ નહીં ભાઈ.
બરાબર.
હમ. એટલા માટે.
પછી એમ કહેતો સાહેબ, આપણે એમાં ખર્ચો કેટલો થાય?
હમ. કશું નહીં સાહેબ હો, ફ્રી છે.
એવું એમ ને?
હા, એક રૂપિયાનો ખર્ચો, ક્યાંય એક રૂપિયો દેવાનો થતો નથી. કારણ કે તમારે આ તો શું છે ખબર છે, તમારા લગ્ન થાય છે, કોર્ટ મેરેજ થાય છે, એનો ખર્ચો જે થતો હોય તો દેવો જ પડે.
ના, એટલે આ તો કેવું કે બરાબર. હા, બરાબર.
તમારા લગ્ન થાય છે તો કોર્ટમાં આવે છે, છોકરા જે આવતા હોય બરાબર, એ ખર્ચો કોઈ અમે લેતા નથી.
હા,
પણ તમે કોર્ટમાં એક છોકરો ઊભો રહે તો તમારા લગ્ન કરાવી દે, એના ખર્ચો જે આવતો હોય લગ્નનો કોર્ટ મેરેજ એ તમારે દેવો પડે.
બરાબર. હા, એ તો વ્યવહારિક વાત છે.
બરાબર છે ને?
હા હા
અરે તમારે પાછો સગાવાલાને કોઈ પાંચ વ્યક્તિને કેવું, પછી પ્રસંગ જે કરવો હોય પછી અલગ વાત છે.
હા હા, એ બરાબર.
આ રીતનું હોય સાહેબ અમારે. બોલો, ફી અમારે કોઈ એક રૂપિયો નથી હો સાહેબ.
બરાબર.
હા, ફોટો મોકલી દેજો તમારો, બરાબર? હું તમને
સારું, વાંધો નહીં, હું આ આપણે બીજા નંબર પરથી હું ફોટો વોટ્સઅપ કરી આપું. આ મારી જોડે મોબાઈલ છે પણ સાદો છે, હે ને?
એ સારું સારું.
હા,
જય સ્વામિનારાયણ.
જય સ્વામી.